નાનપણમાં લગભગ આપણે બધાએ વાર્તા સાંભળી હશે એ રાજાની. એક નગર હતું, એના રાજાને એવું હતું કે એની જનતા ખૂબ ખુશ છે, કારણ કે એનું તો સુશાસન છે. દરબારીઓ પણ તેને એવું જ કહેતા હતા કે રાજા, તમે તો બધું જ બરાબર કરી રહ્યા છો, ખૂબ સરસ કામ કરો છો. પણ એક વખત રાજાને એવું થયું કે મારે જાતે એ જાણવા માટે નીકળવું જોઈએ કે ખરેખર મારી જનતા મારા વિશે શું વિચારે છે. અને વેશ પલટો કરીને એ રાતે નગરચર્યાએ નીકળ્યા અને નગરચર્યામાં એને જાણવા મળ્યું કે એની જનતા તો ખરેખર ખૂબ દુઃખી હતી, એના શાસનથી બિલકુલ ખુશ નહોતી, અનેક ફરિયાદો હતી. આ તો થઈ રાજાશાહીની વાત, પણ હવે લોકશાહીની વાત કરવી છે, આપણા ગુજરાતની વાત કરવી છે. આ બંને મહિલાઓ જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એમને હું હરણીકાંડ બાદ મળી હતી. એ હરણીકાંડ કે જેમાં નાના નાના ભૂલકાઓ જેઓ પ્રવાસે ગયા હતા, તેઓ ડૂબીને મોતને ભેટ્યા હતા. એ રોશનીની માનું આક્રંદ હચમચાવી નાખનારું હતું. તો વિશ્વની માં સંધ્યા નિજામાની આંખોમાં ન્યાયની આશ સાથે સિસ્ટમ સામે કેટલાક સવાલો હતા. આજે 1.5 વર્ષે એ બંને માતા જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળવા પહોંચી તો સીએમ સ્ટેજ પરથી બોલે છે, તમે તો સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો.
તો સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન?
મળવા દેતા નહીં કોઈ તમને.
ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે તમે, અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન. એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
લોકશાહીમાં પોતાના ભૂલકાઓને તમારી ભ્રષ્ટ સિસ્ટમ ડુબાડી નાખે અને એમની માતાઓએ તમારી સામે ન્યાયની ગુહાર લગાવવા માટે એક કાર્યક્રમમાં ઊભું થવું પડે અને તમે સ્પેશિયલ એજન્ડા કહીને જો દબાવી દેતા હો તો તમે કંઈ પણ હશો સાહેબ, પણ મૃદુ અને સંવેદનશીલ તો નથી જ. અને જો છો તો આવી રીતે તમે એમનો અવાજ ન દબાવી દીધો હોત, એમને સાંભળ્યા હોત, કારણ કે એમણે તમને તમારા સુધી પહોંચવાના અનેક પ્રયાસો કર્યા હતા. જ્યારે કોઈ વિકલ્પ ન રહ્યો ત્યારે આવી રીતે કાર્યક્રમમાં તેમણે આવવું પડ્યું. તમે એમના પર એજન્ડા ધારીનું લેબલ ન લગાવી દીધું હોત. દુર્ઘટના બાદ મૃતકોના પરિવારને સાંત્વના આપવા જાઓ છો ત્યારે તમે ન્યાયની ખાતરી આપીને આવો છો, કોઈને છોડવામાં નહીં આવે આવી મોટી મોટી ગુલબાંગો પોકારીને આવો છો. અને પછી એ જ મા બાપે પોતાની વાત મૂકવા માટે પણ જો વલખા મારવા પડતા હોય તો તમારે વિચારવું પડશે, સમજવું પડશે કે આ કેવી દિવાલ બનાવી દીધી છે તમે પોતાની અને જનતાની આડે. નમસ્કાર.